એ આગળથી ઓર્ડર આવેલો હોય.
હા, પણ ઓર્ડર આવ્યો ક્યાંક ફોલ્ટમાં પડ્યું હોય તો ઓર્ડર આવ્યો હોય ને, કાંઈ એમને તમે બંધ કરી દો એમ હાલે?
ના ના, કંઈ ફોલ્ટમાં નહીં, એ ખાલી 11 વાગ્યા સુધી બંધ છે, 11 વાગ્યા પછી ચાલુ થાય એમ કહેતા.
તો તમારે 6 વાગે ચાલુ કરાય, 5 વાગે ન કરાય, 6 વાગે કરાય તો 6 થી રેગ્યુલર હાલે. હવે તમારે વસારે કામ કરવું એટલે અમારે શું સમજવાનું? તમારે રાહે ઊભું રહેવાનું. ફોન કાપતા ને હો,
એ
ફોન નો કાપતા.
હા હા,
સાહેબના નંબર દ્યો.
એક મિનિટ ચાલુ રાખો.
હા હા, ચાલુ જ છે તો.
આપ જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને આપના કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello.
હાલો.
હેલો.
હા બોલો, આપણે એસએસમાં હોય ને
હા
એ બ્રેકરમાં કોઈ ફોલ્ટ છે
હા હા.
એટલે વાર લાગે એમ કહેતા.
વાર એટલે કેટલીક વાર? કલાક, 2 કલાક, 2 દી, 3 દી, 4 દી, 5 દી?
એ 2 કલાક જેવું વાર લાગે એમ કહેતા.
2 કલાક જેવું.
હા,
એટલે ખોટું કે તમે રમાડો હો કે હાસુ બોલો છો?
એટલે બ્રેક આખું ખોલેલું હોય એમાં કંઈક ફોલ્ટ છે એટલે વાર લાગે એમ કહેતા.
હા, એટલે એમને તરત ફોલ્ટ આવી ગયો? એક બે ઝટકા તો આવવા જોઈએ ને એમ.
એ ખબર નહીં, એ બ્રેકરમાં ફોલ્ટ છે એમ કહેતા. સાહેબનો ફોન આવ્યો તો હમણાં વાત કરીને સાહેબને.
તમારું નામ શું?
એપ્રેન્ટિસ બોલું, વિજય ખરાડી.
એટલે હવે બિલ ભરવા ટાણે અમે એમ જ કીધું હો, 2 કલાક પછી બિલ આવશે ને 2 દી પછી બિલ આવશે ને મહિનો પછી બિલ આવશે હો.
એ સાહેબને વાત કરી લેજો.
પણ હું તો એમ જ કહું, સાહેબના નંબર દો એટલે હું વાત કરી લઉં સાહેબ હારે.
એ નંબર દેવામાં એમાં મારે પરમિશન નહીં, હું કહું કોલ સેન્ટરમાંથી બોલું, આ કમ્પ્લેન લખાય ને ત્યાંથી બોલું.
હા, કેના નામની કમ્પ્લેન લખાણી એ તો હોય ને તો ને.
એમાં કોઈક ફોલ્ટમાં હોય તો પછી જેટલું અમને ખબર હોય એટલું જણાવો તમને. એ અત્યારે એ બ્રેકર ફોલ્ટમાં છે
હમ.
એટલે બંધ છે.
હા, તે કાંઈ વાંધો નહીં. કેટલી વાર પછી આવશે?
કલાક 2 કલાક થઈ જાય, 2 કલાક થઈ જાય એમ કહેતા.
કલાકે થઈ જાય ને 2 કલાકે થઈ જાય એમ?
હા,
કાંઈ વાંધો નહીં. તે હવે બિલ ભરવા ટાણે અમે એમ કીધું, હવે 2 દી થઈ જશે ને 5 દી થઈ જશે ને 10 દી થઈ જશે, બિલ આવે તો આવે ને મહિના પછી આવે.
એમાં પણ બ્રેકર ખોલેલું હોય, રિપેર થાય તો ચાલુ થાય ને, રિપેર કરે તો થઈ જાય, એટલે થઈ જાય ચાલુ.
આ તો અમારી આગળ પૈસા આવે ત્યારે અમે બિલ ભરીને પછી. તમે અત્યારે લાઇટમાં ધાંધિયા કરો, આખો દી નથી આપતા ને રાતે તમે એમ કહો કે હવે બ્રેકરમાં ફોલ્ટ થઈ ગયું ને વાં ફોલ્ટ થઈ ગયું. પછી અમારે એમ થાય ને હવે પાક નુકસાનમાં ગયો તો વરસ પછી બિલ આવે ન આવે? ઘઉં વાવ્યા હોય તરત ઘઉં પાકી જ નથી જતા મહિનામાં. એટલે તો હું તમને કહું, સાહેબના નંબર દો એટલે હું સાહેબ હારે વાત કરી લઉં ને તો મજા આવે, તમને ખોટા ખોટા હેરાન ન કરવા.
ના, એ તમારી વાત બરાબર છે, પણ અમારે નંબર દેવાનો પરમિશન નહીં સાહેબ. એ તમે રૂબરૂ સાહેબ.
જો મેં આમાં રેકોર્ડિંગ કર્યું છે, મારું નામ બાવળિયા વનરાજ અર્જુનભાઈ છે, ગામ જયપુર છે. હું હવે એક વર્ષ સુધી બિલ ભરીશ નહીં.
એ વાંધો નહીં, એ તમે સાહેબને વાત કરી લેજો એમ.
હા હા, મેં રેકોર્ડિંગ કર્યું. હા, પહેલેથી રેકોર્ડિંગ જ થાય છે. હું કહીશ હોતન અને જો તમારે એવી લાઇટમાં બબે કલાક વહી જતો તો અમારે બિલ ભરવામાં બબે મહિના પછી અમે ભરીએ કે ન ભરીએ કે?
હા,
તો તમારા 6 વાગે લાઈન ચાલુ કરાય, 5 વાગે લાઈન ન ચાલુ કરાય.
એ મેસેજ છે 2 કલાક જેવું થઈ ગયા એવો મેસેજ છે એટલે.
એક બે ટ્રાય દેવાય સાહેબ.
એ મને
હવે ડાયરેક્ટ તમે બંધ કરીને એમ કહો કે મેસેજ દઈને તમને એમ થાય કે આ ખેડૂત પાણી જ નહીં વારતા હોય, મફતની જ વીજળી ભોગવે, એવું જ થતું હશે ને. આ એક અહીંયા નાકું આવીને વારી જ જાવ, કેમ થાય ખબર પડે. તમારા સાહેબનું નામ શું? સાહેબ હમણાં કીધું એ સાહેબનું નામ તો હશે ને કંઈ?
એ નિમાવત સાહેબ.
હિમાવત?
હા.
હિમાવત અત્યારે તો વહી ગયા છે ને ઘરે?
હા.
સુઈ ગયા છે ને સાનમાના?
એ તો એ આપણે એ તો મને નહીં ખબર, પણ વાત થઈ એ રીતના.
અને અમારે આવું જાગવાનું 12 વાગ્યા સુધી વાટ જોઈને બેસવાનું, કયે તમે લાઇટ ચાલુ કરો એમ.
એ રીતે થાય પછી થાય ચાલુ.
તો એમ કરો, હવે સવારે ચાલુ કરજો એટલે અમે બધા સુઈ જાય ને સવારે અમે આવી.
એ તો હું સાહેબને ફોન કરું ફરી.
તો કેમ તમે એમ કહી દીધું સાહેબને ફોન કરું તરત આ પછી આવી એમ? મારું નામ તો લખી લીધું હે ને ન્યા?
શું નામ તમારું?
બાવળિયા વનરાજ અરજણભાઈ, ગામ જેપુર. મોબાઈલ નંબર બોલું?
હા, પેલો એ છે ને?
હા, 9725570363.
હાલો.
હા.
એ બાકીની વાત તમે સાહેબને કરી લેજો, મને એટલી ખબર છે 2 કલાક જેવું થાય એ મેસેજ છે, એટલે હું તમને જણાવી દઉં.
હા, પણ હું તમને એમ જ કહું, સાહેબના નંબર આપો. સાહેબ અત્યારે સૂતા હોય ને એટલે ફોન અત્યારે અમે કર્યો હોય ને તો સાહેબને ખબર પડે કે અમને એને કેમ થાય એમ. સમજ્યા તમે વાત આખી?
એ સમજી ગયો.
તો પછી હવે તમે અત્યારે એક બે ટ્રાય માર્યા વગર તમે એમ કહો કે એસએસમાં ફોલ્ટ આવી ગયો, તો એટલી તમને ખબર પડે કે ટ્રાય માર્યા વગર એમના એસએસમાં ફોલ્ટ આવે નહીં.
એ મારે તો અહીંયા ઓફિસે હું જ બેઠો હું, મારે ફોન કરીને જાણવું પડે ને. તો મેં ફોન કરી જાણી લીધું કે કહેતા કે 2 કલાક જેવું વાર લાગે.
હા, 2 કલાક, 2 કલાક તો સાચી વાત. હમણાં તમે ફોન કાપશો ને લાઇટ આવી જશે તો?
એ તો ખબર નહીં, એ તો પછી
તો ઘડીક વારમાં એસએસમાં હમુય થઈ જાય છે?
2 કલાક હે?
તો એસએસમાં ઘડીક વારમાં હમુય થઈ જાય 5-10 મિનિટમાં?
નહીં થાય ને.
હે?
કઈ રીતે થાય? 2 કલાક જેવું વાર લાગે એમ કેતા.
હા, પણ ઈ એમ જ કે વારી ખેલ. ઘણી વાર મેં ફોન કરું, આ પેલી વાર નથી મેં ફોન કર્યો.
હા હા.
હું ઘણી વાર ફોન કરું તો એમ કે 2 કલાક પછી લાઇટ આવશે. પછી અમે ઘરે વહી જાય ને એટલે પાછી લાઇટ આવી જાય. એટલે અમારે ઘરે 50નું પેટ્રોલ બારીને પાછું વાળી આવવું પડે. અમારે તમારે જોડે 40-40 હજાર પગાર નથી, નકર આમ 50નું પેટ્રોલ બારીને હાલી આવી. અને અત્યારે હું નુકસાનમાં, 3 દિવસથી લાઇટ દિવસની નથી આવતી, રાતે જ આવે છે. એમ કેમ નથી થતા ખેડૂતને આ 2 3 મહિનાના બિલ માફ કરી દેવા, અમે લાઇટ હરખી નથી દેતા.
એ તમે સાહેબને મળી જજો, સાહેબને મળી જજો હો.
હા, પણ સાહેબને મળો ને એટલે તમને નંબર આપવાનું કહું, પણ તમે સાહેબ નંબર નથી.
તમે રૂબરૂ મળી જજો, નંબર આપવાનો અમારો પરમિશન નહીં.
હા હા, તમારો રૂલ્સ નથી એમ ને?
ના.
તો તમારે આ ફોન જ બંધ કરી દેવાની જરૂર છે. આ ફોનમાં વાત જ ન કરાય, હું તો એટલું કહું. ખોટા તમે વાત કરો ને તમે ખોટા હેરાન થાવ ને અમે ખોટા બોલી એવું થાય. તમારા સાહેબને કહી જ દેવાય કે હવે અહીંયા ફોન જ જીબીમાં નથી રાખો, ખેડૂત એના રીતના ને આપણે આપણી રીતના લાઇટ દેવી ત્યાં દઈ, ન દેવી કાંઈ નહીં, એવી રીતે રાખો. એટલે હું બોલું તમને મજા નથી આવતી ને દાંત બાત કાઢવાની? સારું હાલો તો રાખો, બીજું હું તમને કંટાળો આવતો હોય હું વાત કરું એમાં. Hello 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 hello. તારીખ 4 જાન્યુઆરી 2025, નવું વર્ષ, વાર શનિવાર. આ 3 દિવસથી લાઇટ 5 વાગે આવે છે અને રાતના 1-2 વાગે જાય છે અને જીબી વાળા કાંઈ જવાબ દેતા નથી. અને અત્યારે 10 વાગ્યે લાઇટ 10:05 વહી ગઈ છે. 2 કલાકનું કહે છે એસએસમાં ક્યારે આ લાઇટ આવે ને ક્યારે નહીં. એટલે હવે ખેડૂતને જાગીને આવવા જોવા આવવાનું રાતે જાગીને કે હાલો વાડીએ લાઇટ આવી છે કે નહીં. જો અત્યારે જીબીમાં ફોન ચાલુ જ છે, કોઈ જવાબ દેતું નથી. હાલો,
હા, હેલો.
કેમ જવાબ નથી આપતા?
એટલે હું કહેતા?
હે?
હાલો.
એ જવાબ કેમ નથી આપતા?
એ 11 વાગ્યા જેવું લાઈટ થાય, 2 કલાક જેવું વાર લાગે ભાઈ, આગળથી મેસેજ છે.
હા તે તમે આમ 11 વાગ્યાનું કહો ને 2 કલાકે મેં લાઇટ આવશે તો તમે હાસુ બોલો? તમે ટાઈમ જોવો કેટલા વાગ્યા? 9 નથી વાગ્યા હો, 10 વાગ્યા, 10:06 થઈ.
હા તો અડધો કલાક તો થઈ ગયો ને.
અડધો કલાક કાંઈ નથી થયો, 20 મિનિટ થઈ લાઇટ ગઈ એની. અને તમે હજી 2 કલાકનું કહો ને ઓમ કહો 11 વાગે લાઇટ આવશે. હવે હાસુ બોલો હો ખોટું કાંઈ ખબર નથી પડતી.
એટલે એમાં હું ખોટું બોલવાનું, હું બંધ કરવાનું થોડો હોય ભાઈ, તમે વાત કરો.
એ ભલે ભલે ભલે, નિરાંતે હુઈ જાઓ તમે, અમે તો કાંઈક ગોઠવી લઈશું. એ સારું હો, ફોન મૂકો ને હુઈ જાઓ નિરાંતે. હલો.
હા બોલો.
એ હવે ફોન મૂકો ને નિરાંતે હુઈ જાઓ, અમે તો કઈક ગોઠવણી કરી લઈશું અમારી રીતના હવે. હલો. હલો.
હા હા.
કેમ નથી તમે સાંભળતા?
એ પણ કાપી નાખો ને તમે.
એવું છે, તમારે એમાં સાપુ નથી આવતી? અમે અહીંયા લાઈન હકેલી એટલે ગીસામાં ફોન છે એટલે હું તમને કહું છું કે કાપી વાળો એમ. અને જો લાઈન ન હકેલી તો રાતે ભૂંડણા આવી જાય, એટલે અમારે તો ખર્ચા ભેગો ખર્ચો જ છે. કુવાડવા જીબી. હલો.
હાલો, કુવાડવા જીબીમાંથી ને કોઈ જવાબ આપતું નથી. હવે એ હુઈ ગયા લાગે રાતના 10 વાગ્યામાં. અને કુવાડવા ફીડરમાં લાઇટ વહી ગઈ છે, એટલે ક્યારે આવે કઈ નક્કી નથી. રાતના 10 વાગ્યા છે, 4 કલાક લાઇટ આપી છે.